Amreli જિલ્લાની રાજુલા, જાફરાબાદ, ચલાળા અને લાઠી ચાર નગરપાલિકા સાથે અમરેલી, દામનગર, સાવરકુંડલા નગરપાલિકાની ખાલી પડેલી પેટા ચૂંટણીઓમાં કોંગ્રેસ દ્વારા ફોર્મ ભરવાની શરૂઆત થઈ ચૂકી છે. રાજુલા, જાફરાબાદ, લાઠી, ચલાળા પાલિકામાં ચૂંટણીઓમાં ફોર્મ ભરવાની સાથે આજે અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય પ્રતાપભાઈ દુધાત ના home town Savarkundla ward number ત્રણની એક વોર્ડની પેટા ચૂંટણીમાં આજે કોંગ્રેસ દ્વારા કાર્યકર્તાઓની બેઠક બોલાવીને બાદમાં કોંગી ઉમેદવાર રમેશભાઈ જીયાણીનું ફોર્મ ભરવા કોંગી કાર્યકર્તાઓ સાવરકુંડલા મામલતદાર કચેરી ખાતે ચૂંટણી અધિકારી સમક્ષ ફોર્મ ભર્યું હતું ને ફોર્મ ભર્યા બાદ અમરેલી જિલ્લાની ચાર પાલિકા સાથે પેટા ચૂંટણીઓમાં કોંગ્રેસ મજબૂત દેખાવ કરશે તેવો દ્રઢ વિશ્વાસ પ્રતાપભાઈ દુધાતે વ્યક્ત કર્યો હતો.
અ, જયસુખભાઈ નાકરાણીના દુઃખદ અવસાનથી ખાલી ખાલી પડેલી આ સીટની અંદર પરિસ્થિતિ પ્રમાણે પેટા ઇલેક્શન આવ્યું છે. જે પ્રમાણે રમેશભાઈ, અમે ઉમેદવારી કરાવડાવી છે, રમેશભાઈ ત્રણ નંબરના વોર્ડની અંદર વ્યક્તિગત, સામાજિક રીતે અઢારે વરણ સાથે સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યા છે. આ ઇલેક્શન કોઈ ભાજપ કોંગ્રેસ કરતાં ત્રણ નંબરના વોર્ડમાં સેવા કોણ કરી શકે એનું ઇલેક્શન રહેવાનું છે અને ઇલેક્શન સો ટકા રમેશભાઈ તરફેણ માહોલ બનવાનો છે, એટલા માટે કે આજે ફોર્મ ભરવામાં મોટી સંખ્યામાં અઢારે વર્ણના આગેવાનો હાજર રહ્યા છે અને આવનાર દિવસોમાં જિલ્લાનો સૌથી મોટો જંગ ત્રણ નંબરના વોર્ડમાં થશે.
પ્રતાપભાઈ, અમરેલીમાં ચાર નગરપાલિકાઓની ચૂંટણી યોજાશે, કોંગ્રેસના વખતે કેવી જીતની આશા?
ભૂતકાળની અંદર જાફરાબાદની અંદર ત્રણ ત્રણ વખત બિનહરીફ કરાવનાર ભાજપ આ વખતે એની જમીન જાફરાબાદમાં ગોતી રહી છે, કારણ કે જાફરાબાદમાં પણ ગઈકાલે ફોર્મ ભરાણા, રાજુલાની અંદર પણ તાકાતથી કોંગ્રેસ પોતાના ફોર્મ ભરી રહી છે, ચલાલામાં પણ ફોર્મ ભરાવાના ચાલુ છે, પેટા ઇલેક્શનના પણ ફોર્મ ભરાઈ રહ્યા છે. આખરી ચિત્ર સ્પષ્ટ લાઠી સાથેનું આવતીકાલે બે વાગ્યા સુધીમાં ક્લિયર થશે.